આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ જિલ્લા દ્વારા કપડવંજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ જિલ્લા દ્વારા પશ્ચિમ બંગાળમાં થઈ રહેલા હિન્દુઓ ઉપર અત્યાચારના વિરોધમાં ધરણા કરવામાં આવ્યા, જેમાં પશ્ચિમ બંગાળમાં સરકારી શાસન હટાવી અને રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની માંગ કરવામાં આવી. હિન્દુ ભાઈ બહેનોની નિર્મમ હત્યા અને પલાયન બાબતે એનઆઈએ જાંચ થવી જોઈએ અને ત્યાં ત્યાંની સુરક્ષાની જવાબદારી કેન્દ્રીય સુરક્ષા બળોને આપવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા મંત્રી અર્પિત ગોર, જિલ્લા અધ્યક્ષ દિલીપભાઈ મિસ્ત્રીને જિલ્લા તથા તાલુકાના આગેવાનો દ્વારા ધરણા કરી રાષ્ટ્રપતિને સંબોધી કપડવંજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
જય શ્રી રામ. અર્પિત ગોર, વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ જિલ્લા મંત્રી તરીકેનું દાયિત્વ છે. આપણે સૌ જાણીએ છીએ કે બંગાળની અંદર ઘણા સમયથી હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અને વક્ફ બોર્ડના વક્ફ બોર્ડ સુધારણા બિલના અંતર્ગત એના નેજા હેઠળ હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. તો આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દેશમાં અનેક દરેકે જગ્યાએ રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે અને જે બંગાળના હિન્દુઓ છે એ હિન્દુઓના સુરક્ષા થાય એવી માગ કરવામાં આવે છે અને જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એની જાંચ એનઆઈએ દ્વારા કરાવવામાં આવે. એ સિવાય બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે એવી વિશ્વ હિન્દુ પરિષદ અને સામાજિક દરેક હિન્દુ સંગઠનોની માગ છે. અને જો સરકાર દ્વારા આ માગ સ્વીકારવામાં નહીં આવે તો ભારતની અંદર અનેક જગ્યાએ જે કંઈ પણ હિન્દુઓ દ્વારા ફરીથી મુસ્લિમોને જવાબ આપવામાં આવશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. માટે રાષ્ટ્રપતિશ્રીને નમ્ર અરજ છે. વિશ્વ હિન્દુ પરિષદ કપડ કપડવંજ જિલ્લા તથા તમામ સામાજિક સંગઠનો દ્વારા અમારી નમ્ર અરજ છે કે બંગાળની અંદર તત્કાલ રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે અને એની જાંચ એનઆઈએ કરવામાં આવે, નહીં તો દેશના દરેક ખૂણાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને સામાજિક સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય શ્રી રામ. અસ્તુ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.